આપણી વચ્ચે ઓબીસી સમાજમાંથી પણ ચિમનભાઈ કંટારિયા સાહેબ એ પણ એક રિટાયર્ડ ઓફિસર રહી ચૂક્યા છે તો આજના દિવસે એમને પણ આપણે જણાવશું કે આજના દિવસે તમે શું સંદેશો આપશો મિત્રો બાજીરાવ બીજા પેશવા જે બીજા હતા ને બાજીરાવ બીજા પેશવા રાજા એના શાસન દરમિયાન આ ઘટના બની આપ સૌ જાણો છો કે ભારતની અંદર દેશવાનું જ શાસન હતું ત્યારે સૌથી વધારે ભારતમાં જો કંઈ ગમન થયું હોય ને સૌથી વધારે જે દબાયેલી સૂદ્રવડના લોકો પર તો એ દેશમાં શાસન તો એ સમયે અંગ્રેજો પણ ભારતમાં આવી ગયા હતા અને અંગ્રેજો પણ એમનો આખું સામ્રાજ્ય વિસ્તારવાના હતા એટલે એમણે અંગ્રેજોએ ભરતી શરૂ કરી સૈનિકોની તો સામાન્ય રીતે જે એસીના લોકો હોય ઇન્દ્રવનના લોકો એને કઈ સેનામાં લેતા નથી પણ અંગ્રેજો માટે તો એવું કંઈ હતું ને એટલે અંગ્રેજોએ અમને લીધા સેનામાં જેટલા હોય એમાં અંગ્રેજો તો બહુ ઓછા હોય છે બાકીના બીજા બધા જ હોય છે તો એ સૈનિકોમાં જાતિવાદ તો હોય જ છે એટલે અલગથી એક મહાન રેજિમેન્ટ બનાવે એટલે કે ભાઈ આ લોકો તમારું ખાવાનું અલગ તમારું રહેવાનું અલગ ને તમારી રેજીમેન્ટ અલગ જાતિવાદ તો ક્યાં પણ હતો પણ આવી રીતે પહેલી વખત જે સુંદરવનના લોકોને મહાન લોકોને ક્યાંય કોઈ જગ્યાએ તપ નહોતી ગુલામ તરીકે જીતતા હતા તો એના માટે એક સૈનિક તરીકે જોવા મળ્યો તો એ બધા જોડાણ એમ એવું પછી કે અંગ્રેજો સાથે આ બાજીરાવ પેશવાની આખી લડાઈ થઈ લડાઈની અંદર અંગ્રેજોની સામે મહાન લોકોએ કીધું કહ્યું કે આપણે આપણા દેશ વિરુદ્ધ નથી લડવું આ તો આઝાદીની લડત છે એટલે આપણે અમની સાથે રહેવું જોઈએ પેશવા સાથે એટલે પેશવા પાસે ગયા અને કીધું કે અમે અંગ્રેજો સાથે નથી એના માટે નથી લડવા માંગતા તો એ વખતે જે જાતિવાદી ધમણની બ્રાહ્મણ હોય આ માર્વને એવો ખરાબ જવાબ આપ્યો કે તમે પહેલાં એની જાતિના હતા અલ્કાવણના હતા છો અને ભવિષ્યમાં રહેવાનો તમારા માટે કોઈ અમારા રાજ્યમાં સ્થાન છે જ નહીં તમારે એ ગુલામ તરીકે તમે જઈના છે અને એવી તો તમારે મરવાનું છે તો એ જે જેને કે એ જેના વચનો હતા એની જે વહેણ હતા એ જે એના હતા એ મહાર સૈનિકોના મનમાં એવા તો કટ્ટર હતા કે ભાઈ આ લોકો કેટલો અન્યાય કરે છે એટલે એ પછી અંગ્રેજોમાં અંગ્રેજો સેના તરફથી જ લડ્યા અને એ જે પાંચસો મહારોહ હતા એ અંગ્રેજોએ તો નથી કર્યું ભાઈ અઠ્યાવીસ હજાર આપણે સામે આપણે ન જીતીએ છીએ એટલે એમણે શું કીધું મહારોહ કીધું ભાઈ ના ના અમે લડશું તમતા તમારે ચિંતાની જરૂર નથી કરે અને એ પાંચસો સૈનિકોએ એની સાથે એવા લડ્યા કે અંતે માંથી એ લોકોને ભાગવું હતું કેમ કે અમુક અમુક એટલા બધા જનૂનથી આ લોકો લડ્યા તો એ જે લડાઈ હતી મરાઠા સામે નહોતી પણ બ્રાહ્મણો સામે અને જે પોતાનું અપમાન થયું અત્યાચાર થયો અન્યાય થયો એનો બદલા લેવા માટેની લડાઈ હતી આપી મહાર લોકોની કેમ કે જિંદગીમાં પહેલી વખત મળી આવી હતી તો એ લડાઈથી એક એક જાન્યુઆરી અઢારસો ને અઢાર અને આ લડાઈમાં મહાર લોકોની જીત એટલા માટે અઠ્યાસી હજારમાંથી અમુક લોકો તો એ મહાડોની જે તાકાત અને એનું જે જનૂન જોઈને જ ભાગી ગયા હતા તો એમાંથી બંને સેનામાં બેમાંથી મને મૃત્યુ થયા પણ વિશ્વના જે સૈનિકો હતા એમાં વિદેશી આરબો હતા બીજી જાતિઓ નહોતા બ્રાહ્મણો હંમેશા પોતે સૈનિક તરીકે ન જોડાય બીજા બધા જ મરાવતા તો એ લોકો પછી ભાગ્યા બધા અને એવી રીતે આપણા સૈનિકોને અંગ્રેજોનો વિજય થયો અને અંગ્રેજ અક્ષર હતો ને એ નવાય પે મોકલી આટલા લોકો કેવી રીતે જીતી શકે અને એણે પુસ્તકમાં આની ગાથા લખી છે અને એ પછી એમણે ત્યાં એક મોટું સ્મારક બનાવ્યું છે આપણે ભીમા કોરેગાંવ એટલે ભીમા નદીના કાંઠે ગુનાની અંદર છે કોરેગાંવ તો એના વિસ્તારમાં એક મોટો સ્તંભ બનાવ્યો અને એમાં જે સૈનિકો લડ્યા હતા એમનું નામ લખાયું તો આ પ્રસંગ છે એ બાબાસાહેબને સાહેબને ખબર પડી એ પછી ત્યાં મુલાકાત લેતા અને આપણા લોકોને ચોર્યોદિન તરીકે ઉજવવાની એને પ્રેરણા આપી અને સાહેબ ભલે આટલા વિદ્વાન હતા બિલકુલ થઈ સૈનિકો હતા ને એની સાથે એ લોકો એમ ભાઈચારાથી એની સાથે ફોટા પડાવતા એની સાથે રહેતા એના ફોટા આજની તારીખે આપણે આપણી પાસે મોજૂદ છે તો તમે જોવાનું તો આઝાદી પછીના આટલા વર્ષમાં ક્યારેય સૂર્ય દિન કોઈ ઉજવ્યો નથી છેલ્લા પાંચ સાત વર્ષ કે તો દસ વર્ષથી જ ઉજવે છે એટલા માટે કે આજે બ્રાહ્મણવારિયાનું જે શાસન છે એ લોકો ક્યારેય આપણા ચૂકવળના લોકો એની જે સૂર્યકાથા હોય તો એને ક્યારેય હાઇલાઇટ કરે નહીં એને ચમકાવે નહીં પરંતુ એક ઘટના એવું બની ગઈ ક્યાં અને એ આપણા લોકો ભેગા થયા અને એની સામે જ આપણામાંથી જમીન બે ત્રણ મનુવાદીઓ હતા એમની સાથે મળી અને આપણા લોકોની હત્યા થઈમાં ગુણ થયા મત તો એના કારણે આખા દેશમાં હિમા કોરેગાઓ પ્રકાશ પાયો અને ત્યાર પછી જે આપણા પછાત સમાજના લોકો છે એમાં જાગૃતિ આવી જાગૃત આપણા માટે ગૌરવ લેવા જેવો પસંદ છે અને ત્યારથી દર જાન્યુઆરી અને અત્યારે તો વર્તમાનમાં એવું છે કે ત્યાં લાખો લોકો આજે ભેગા થાય છે ગઈકાલેથી શરૂ થઈ જાય અને આજ સુધી ત્યાં લાખો લોકો હોય છે તો આ લડાઈ છે ને એ સ્વમાન અને સ્વાભિમાનની લડાઈ છે એ પાંચસો લોકોને મરવાની જીત નહોતી પણ એને સ્વમાન અને સ્વાભિમાન એ બચાવવું હતું એની જીત હતી આના ઉપરથી આપણે બોધપાઠ શું લઈ શકીએ એ જ કે ભાઈ એ અઠ્યાવીસ હજાર સામે પાંચસો એટલે તમે જોવો તો બે ટકા બે ટકા લોકોએ એ અઠ્યાવીસ એની સામે સો ટકામાં એ લોકો અઠ્યાવીસ હજાર હતા છતાં એ લોકો ડાયા નહીં તો વર્તમાન સમયમાં આઝાદી છે લોકશાહી છે લોકશાહીમાં આપણે તલવારથી નથી લડવાનું અત્યારે કલમથી લડવાનું છે વિચારોથી લડવાનું છે તો આપણી પાસે જયારે પંચ્યાસી ટકા આપણી વસ્તી છે ઓબીસી એસસીએસટી જે પછાત સમજ સીએમ જયારે લોકો આપણે કહીએ જે પંચ્યાસી ટકા સમાજ જયારે ત્રણ ટકા બ્રાહ્મણવાળિયાની ગુલામી કર હોય તો એના માટે જવાબદાર આપણે લોકો છીએ કે બે ટકા લોકો જો એની સામે તલવારથી લડવાની તક મળે આઝાદી ક્યારેય બીજી પેલા તક નહોતી પણ એક વખત તક મળે તો એને વિજય દેખાડ્યો પોતે વિજય થઈને સાબિત થયા તો આપણી પાસે આઝાદીમાં લોકશાહીમાં તો તક છે પંચ્યાસી ટકા લોકો શા માટે બ્રાહ્મણવાણી આ હોય આપણા ઉપર ડોક્ટર સાહેબ આંબેડકરે આપણને જે બંધારણમાં મતનો અધિકાર આપ્યો છે શા માટે એ રાજા બનવા માટે આપ્યો છે આપણા બીજાને રાજા બનવા માટે એ અધિકાર નથી આપ્યો તો આપણે ભોજપાઠ એ જ લેવાનો કે લોકશાહી વ્યવસ્થામાં આપણે બધા ભેગા થઈ અને જે બાબા સાહેબનું સપનું હતું કે ભારત બુદ્ધમય બને અને આપણા ભારતની અંદર ઓબીસી એસસી એસટી શાસન શાસક જમાત બને આ બાબા સાહેબના બે અધૂરા સપના હતા કે બંને પુરાકોની જવાબદારી કોણ આ બ્રાહ્મણવાની સરકાર કરશે કે ના તો કોણ કરશે કોઈ માને તમારે આપણે બધા સાથે મળીને જરૂર પડશે અને ઓબીસી એસટી એસટી ના જે લોકો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને માને છે એમણે છઠ્ઠી ડિસેમ્બરે જાય ચૌદમી એપ્રિલે જાય એ માનો કે આજે આપણે અહીંયા ભેગા થયા તો એ ખાલી હાથ ચડાવવા માટે નહીં કે ભૂલ ચડાવવા માટે નહીં પણ પ્રતિજ્ઞા લેવી પડે કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે બાવીસ પ્રતિજ્ઞા આપી છે એ બાવીસ પ્રતિજ્ઞાનું પાલન કરી એ બાબાસાહેબનો આદેશ છે આપણને આપણે બાબાસાહેબના કારણે એક માનવીય અધિકાર મળ્યા શું આપણા તો ગુલામ જીવન જીવતા હતા તો અધિકાર મેળ કોના કારણે બાબાસાહેબના કારણે અને ભારતના સૌથી વિદ્વાન બંધારણના ઘડવૈયા ભારત રત્ન વિશ્વ રત્ન જેને કહી શકાય એવા બાબા સાહેબ જ્યારે આપણને આદેશ આપે તો આપણે લાંબુ વિચારવાનું ન હોય એ માનવાનું જ હોય છતાં એમ લાગે કે ના ના હું સાહેબ કરતા વધારે જાણું છું તો હિન્દુ ધર્મના તમામ ગ્રંથો વાંચે બધા શાસ્ત્રોમાં તો બધા શાસ્ત્રો ની અંદર સાહેબ બધા શાસ્ત્રો વાંચી અને તે છ અને છ આઠમ વાંચજો તમે હિન્દુ ધર્મ નું તત્વ જ્ઞાન અને રિધર્શન હિન્દુ ધર્મ ના કૃત પ્રશ્નો તો હિન્દુ ધર્મ નું એ સોલ્વ ફોલ ખોલી છે કે ભાઈ તમામ શાસ્ત્રોમાં આપણા લોકોને ઓબીસી એસસીએસટી ને તો નીક હલકા હલકાવળના દર્શાવ્યા છે બાબા સાહેબે એટલા માટે ધર્મ પરિવર્તન કર્યું કે જે ધર્મની અંદર સમાનતા હોય માનવતા હોય એને જ ધર્મ કહેવાય જ્યાં માનવ માનવ જે ભેદ હોય એને કેવી રીતે ધન કહેવાય તો એ બાબા સાહેબના જે બે અધૂરા સપના હતા કે ભારતની અંદર આપણા પછાત સમાજના લોકો સૂત્રવર્ણના લોકો ડીસીએસટી લોકો શાસક બને અને ભારત ભારત બૌદ્ધમય બને તો આપણે જ્યાં જ્યાં જ્યારે જ્યારે બધા ભેગા થઈ અથવા તો દરેક ઘરે પ્રતિજ્ઞા લેવાની અમે બાબાસાહેબનું પૂરું સપનું પૂરું કરશું ક્યારેય બ્રાહ્મણ વાળીના જે રાજકીય પક્ષો છે એને ક્યારેય સમર્થન નહીં છીએ આ એક જ આની આપણે એ જોવાનું તલવાર નથી લેવાની આપણે ફક્ત ચૂંટણીના દિવસે મત આપવાનું કામ કરવાનું છે એક જ એક રૂપિયાનો ખર્ચો નથી જો એ આપણે કરશું તો ભારતમાં ક્રાંતિ આવશે આપણી સત્તા આવશે આપણા લોકો શાસક બનશે તો બધી સમસ્યાઓ અલપી શકશે બાબા સાહેબ કીધું છે કે બધી સમસ્યાનો હલ શું છે સત્તા સત્તા એવી ચાવી છે બધી સમસ્યા હલ થઈ શકે તો ઘરેથી આજે જાન્યુઆરી આખા ભારતમાં સૂર્ય દિન તરીકે ઉજવાય છે આ વિડીયો જે જે લોકો એ સૂર્ય દિનની શુભેચ્છાઓ અને આપણે સૌ સંકલ્પ લઈએ કે બાબા સાહેબ આંબેડકરના જે અઘરા સપના છે એ આપણે પૂરા કરીએ જય ભીમ નમો બુધાય જયારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દર પહેલી જાન્યુઆરીએ ત્યાં જઈને નમન કરતા ત્યારે આજના દિવસે એમના ઘણા ભાષણો રિલીઝ